જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં સંક્રાંતિના મુખ્ય પ્રકાર વિશે આપણે જોઈશું, પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. સંક્રાંતિના મુખ્ય ત્રણ પ્રકાર છે: મેષ સંક્રાંતિ, ધન સંક્રાંતિ અને મકર સંક્રાંતિ. મેષ સંક્રાંતિમાં મેષ સંક્રાંતિ હોય ત્યારે મંદિરોમાં પ્રભુને સત્વાની સામગ્રી ધરાવાય છે. પ્રભુ સ્નેહ અને પ્રેમથી આ સામગ્રી અંગીકાર કરે છે. વેદોની રીત પ્રમાણે મેષનો સૂર્ય પ્રથમ સૂર્ય છે, માટે મેષ સંક્રાંતિ પ્રથમ સંક્રાંતિ છે અને ઉષ્ણકાળનું આગમન છે. વ્રજમાં શાંતનુ કુંડનો ભાવ છે, એટલે તે સ્થળ સોના, ચાંદી, ચોખા અગર તો છાણનો સાથિયો પૂરીને ત્યાં સત્વાની સામગ્રી ધરાવાય છે. ધન સંક્રાંતિ હોય ત્યારે મંદિરોમાં પ્રભુને ચતુર્માસની સામગ્રી શીતકાલમાં ધરાવાય છે. આ સંક્રાંતિનો ભાવ ગુપ્ત છે અને સામગ્રીઓમાં ગોપીજનોની ગૂઢ ભાવના છે. આ સામગ્રી ચતુર્માસ સમાપ્ત થયા પછી શીતકાળમાં ધરવાની નથી. ધન સંક્રાંતિનો સમય માગસર પોષમાં ચતુર્માસનો આરંભ હોય ત્યારે થાય છે. આ સમયોમાં મંદિરોમાં ઘટાના દર્શન થાય છે અને ઘટાની ભાવનાના પદો પ્રભુ સન્મુખ ગવાય છે. શ્યામ, લાલ, કેસરી, પીળી, લીલી અને ગુલાબી એમ આ ઘટાઓના દર્શન શીતકાલમાં ચતુર્માસ દરમિયાન થાય છે. મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિ હોય ત્યારે મંદિરોમાં પ્રભુને તલ ગોળની સાથે મેળવીને સામગ્રી અંગીકાર કરાવાય છે. તેમાં તિલવાની સામગ્રી અને મીઠો ખીચડો ધરાવાય છે. મકર સંક્રાંતિનો સમય પોષ સુદ અગર વદમાં જ્યારે સૂર્ય ઉત્તરાયણ થાય છે ત્યારે આવે છે. તે દિવસે પતંગ ઉડાવવામાં આવે છે અને તે દિવસે તિલવા દાન કરવાનો પ્રકાર છે. તો આ સાથે જ આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગના હી વિરામ આપીએ. ફરી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.